પ્રમુખ સ્વામી મહારાજને ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પૂછેલું કે આ વિજ્ઞાનનો વિકાસ, આ ઇન્ટરનેટ, આ ટેકનોલોજી એ આશીર્વાદ રૂપ છે કે શ્રાપ છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ એમના વિશાળ અનુભવ પરથી, એમના શાણપણમાંથી ત્વરિત ઉત્તર આપેલો કે વિવેકથી વાપરે તો આશીર્વાદ, વિવેક ચૂકે તો શ્રાપ. વિવેક ચૂકો એટલે આ શ્રાપ છે. બીજી એક ફેમિલી વેલ્યુઝ માટે મોટી વાત છે ટાઈમ, કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી. તમારા ઘરમાં કોઈ ઓલ્ડ એજ વ્યક્તિ હોય એની જવાબદારી તમારે લેવી જ પડે. તમે જો એને ઓલ્ડ એજ હોમમાં મૂક્યા, આજે જ મને એક પ્રસંગની વાત મળી કે અહીંયા ક્યાંક કોઈક જગ્યાએ કોઈક old age house, old age હોમની કોઈક વ્યવસ્થા થઈ રહી છે. ઓકે, વ્યવસ્થા તો આપણે કરવી પડે, કારણ કે ઘણા બધાને એની જરૂર હોય જ છે. પણ તમે જ્યાં સુધી જીવતા છો ત્યાં સુધી તમારા ફેમિલી મેમ્બર્સમાં કોઈ, એટલે ઓલ્ડ એજ હોય, ફાધર મધર હોય, એને ઘરે રાખવા, એમની સેવા કરવી, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા, એમનું ઋણ ચૂકવવું. Because when you were a kid, they took care of you. Now when they are old, it is your moral responsibility to take care of them. Yes or no? તો એ જવાબદારી રાખવાની. જો તમે તમારા પેરેન્ટ્સને ઓલ્ડ એજ હોમમાં મૂકી આવ્યા તો સેમ રૂમની ડુપ્લિકેટ ચાવી હાથમાં રાખજો, 25 વર્ષ પછી તમને કામમાં આવશે. કારણ કે તમારા ચિલ્ડ્રન શીખી જશે કે અચ્છા, ઘરડા થાય પપ્પા મમ્મી ત્યારે પેલું ગેલેરીમાંથી પેલું દેખાય છે ને ત્યાં મૂકી આવવાના, પછી મૂકી આવશે. પ્રમુખ સ્વામી મહારાજને આ પ્રશ્ન પૂછાયેલો કે આપણી સંસ્કૃતિમાં તો ઘરડા ઘરની વાત નથી, આ ઘૂસી કેવી રીતે ગયું? પ્રમુખ સ્વામી મહારાજે ત્વરિત ઉત્તર આપેલો કે તમે ચાઇલ્ડ કેર સેન્ટર સમાજમાંથી કાઢી નાખો એટલે ઘરડા ઘરેની જાતે નીકળી જશે. ખબર પડી? તમે ચાઇલ્ડ કેર સેન્ટર્સ કાઢી નાખો એટલે ઘરડા ઘરેની જાતે નીકળી જશે. કારણ કે આ સંબંધ છે, આ લાગણી છે, આ પ્રેમ છે. According to a Harvard study, what is the greatest joy upon this earth? 8 વર્ષ સુધી 1 લાખ પરિવારોમાં દુનિયાના 110 દેશોમાં સર્વે થયો અને 67% પ્લસ રિસ્પોન્ડન્ટ્સ એવું બોલ્યા કે the greatest joy upon this earth is to spend quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves and respects you. જે તમારા પરિવારજનો છે, જેની માટે તમને પ્રેમ અને આદર છે, અને એ પરિવારજનોને તમારા માટે પણ પ્રેમ અને આદર છે, એની સાથે સમય વિતાવવો, બેસવું, વાતો કરવી, આનંદ કરવો, સાથે જમવું એ જીવનનો સૌથી મોટો આનંદ છે. એ ફેમિલી વેલ્યુઝથી આવશે. એટલે આ ફેમિલી વેલ્યુઝમાં ટાઈમ, કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી, અને તમે આ અદા કરો એટલે કેવા રિઝલ્ટ આવે. ન્યુયોર્કમાં એક સબર્બન એરિયામાં, એક સબર્બમાં એક સિંગલ મમ અને એમનો એક નાનો દીકરો રહે, 10એક વર્ષનો દીકરો.
હવે આને આ લેડી હતા એ બહુ ભણેલા નહોતા, એમના ડિવોર્સ થયા પછી she was on her own, એટલે કોઈ પેટી જોબ કરવી પડે, પછી સાંજે બીજી જોબ કરવી પડે પોતાની અને પોતાના સંતાનના ઉછેર માટે. એટલે આ છોકરો બગડી ગયો, હેબિટ્સ ખરાબ પડી ગઈ, સ્કૂલે જાય ન જાય, ત્યાંથી ફરિયાદ આવે, પણ એના મધર સવારે 8 વાગ્યાથી જોબ પર નીકળે, પછી બપોરે 4 વાગે પછી બીજી જોબ કરે, રાત્રે 9 વાગે આવે, એટલે બહુ કેર ના કરી શકે અને થાકી પણ જાય. એમાં બાળક છે ખિસ્સામાં ચપ્પુ રાખતા થઈ ગયો અને સ્ટ્રીટમાં બધા છોકરા જોડે રમતો હોય ત્યાં કોક એક બે વખતે કોકે ચપ્પુ પણ મારી દીધું, એ પણ ફરિયાદ આવી. આટલું સિરિયસ વાતાવરણ થઈ ગયું. આ લેડીએ વિચાર્યું કે હું મારા બાળકને કેવી રીતે સુધારી શકું? તો એ બાળક સાથે રોજ બેસે, એને સમજવાનો પ્રયત્ન કરે, એને સારી સારી ઇન્સ્પિરેશનલ વાતો કરે. પછી એક દિવસે લેડીએ એમના નાના બાળકને વાત કરી કે બેટા, આપણી સ્ટ્રીટના કોર્નરમાં એક ડોક્ટર રહે છે, ખબર છે? તો કે હા. એની પાસે મોટું હાઉસ છે? તો કે હા. એની પાસે મોટી કાર છે? તો કે હા. She infused dreams in their minds. તો પેલા બાળકને એના માતાએ કહ્યું કે તારે પણ આવું મોટું હાઉસમાં રહેવું છે? તારે પણ આવી મોટી કાર રાખવી છે? તો કે હા. તો કે તને ખબર છે એ ડોક્ટર નાઈફ વાપરે છે? પેલો છોકરો કે ઓ એમ, એ ડોક્ટર નાઈફ વાપરે છે? તો કે હા. તારી પાસે ખિસ્સામાં જે નાઈફ છે ને એવી જ નાઈફ એની પાસે છે. એની ઇમેજિનેશન શરૂ કરાવ્યું. પણ એ જે નાઈફ વાપરે છે ને એ 15 વર્ષનો એને નાઈફ કેવી રીતે ઉપયોગ કરવો ને એ ભણ્યા એ. એટલે એ જે નાઈફ ઉપયોગ કરે છે ને એમાં કોકનું દુઃખ અને દર્દ દૂર થાય છે, ને તું જે નાઈફ ઉપયોગ કરે છે ને એ તું ભણ્યો નથી ને એટલે કોકને દુઃખ વધારે છે. આ સેમ નાઈફથી you can have a big house and a big car. એટલે પેલા છોકરાને એક ડ્રીમ અને ઇમેજિનેશન ચાલુ કરાવ્યું. એ છોકરાને ક્લિક થયું અને એને ભણવાની શરૂઆત કરી. ખૂબ સારો ભણ્યો, એને મેરિટ્સ પ્રમાણે, ક્રેડિટ્સ પ્રમાણે એને સ્કોલરશિપ મળી. He went out school, college કરી, એ ડોક્ટર થયો. અને આજે today is a world famous pediatric neurosurgeon. I am talking of Doctor Ben Carson. એમના જીવનની આ વાત છે. બેન કાર્સનના જીવનની આ વાત છે કે બેન કાર્સન એમની માતાએ એમને આવી રીતે ટ્રેન કર્યા, નાનપણથી એને આવા ઇમેજિનેશન અને ડ્રીમ્સ શીખવાડ્યા અને એમને આ કક્ષા સુધી મૂકી દીધા. આજે અમેરિકામાં જોન હોપકિન્સ મેડિકલ સેન્ટરમાં chief of pediatric neurology Doctor Ben Carson. અને વધારે પ્રસિદ્ધ થયા કે જ્યારે એમને સિયામીસ ટ્વિન્સને જુદા પાડ્યા. જે કથા આપણે સાંભળી હશે કે જોડિયા જન્મ્યા તો એ બંને હેડથી કનેક્ટેડ હતા, જુદા પાડે તો એક તો મરે એમ નિશ્ચિત હતું, બે પણ મરે એમ હતું. ડોક્ટર બેન કાર્સન અને એની ટીમે 22 hours non stop ઊભા ઊભા આ સિયામીઝ ટ્વિન્સને ઇમિડિયેટલી આફ્ટર બર્થ જુદા પાડ્યા અને બોથ ઓફ ધેમ લીવડ અને today they are wonderful youngsters. ત્યારથી એ વિશ્વ પ્રસિદ્ધ થયા ડોક્ટર બેન કાર્સન. ક્યાં પેલો નાનો બેન કાર્સન જે સ્ટ્રીટ્સમાં ફરીને લોકોને હેરાન કરતો હતો અને ચપ્પુ બતાવતો હતો, અને ક્યાં ટુડે બેન કાર્સન કે is a world famous doctor. અને હમણાં ગયા વર્ષે જ્યારે જો બાઇડન અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા ત્યારે he also threw his hat in the ring. પછી સમજાવટ પછી એમને વિડ્રો કરી લીધું. બાકી અમેરિકાના પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં ઊભા રહી શકે એ કક્ષાની આ વ્યક્તિ થઈ ગઈ, ડોક્ટર બેન કાર્સન. તો એક માતા એમણે નક્કી કર્યું કે મારા બાળકને મારે આ કક્ષા સુધી પહોંચાડવો છે, તો એક single mum, rather less educated mum can do this. તો આપણે બધા તો શહેરમાં રહીએ છીએ, સિવિલાઇઝ છીએ, એજ્યુકેટેડ છીએ, કલ્ચર છીએ, તો આપણે આપણા સંતાનોને એક્સ્ટ્રાઓર્ડિનરી હાઇટ સુધી પહોંચાડી શકીએ કે ના પહોંચાડી શકીએ? Yes or no? We can, but we have to dedicate ourselves as parents. એટલે તમે બધા યંગ પેરેન્ટ્સ અહીંયા બેઠા છો, વૃદ્ધ માતા પિતા પ્રત્યે પણ તમારી જવાબદારી છે અને તમારા સંતાનો પ્રત્યે પણ તમારી જવાબદારી છે. એક બહુ જ સારું પુસ્તક ડેવિડ કેરોલે લખ્યું છે. I would suggest all young parents who are sitting here, they must definitely read. પુસ્તકનું નામ છે સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ. બહુ સરસ વાત એમણે લખી છે કે we must replace our destructing parenting methods with constructive ones. આમાં બહુ સુંદર વાતો લખી કે માતા પિતાએ પોતાના સંતાનોને, ફેમિલીને કઈ રીતે ધ્યાન રાખવું. One member in the family can change the future of the family. બન્યું છે ને એવું? પરિવારમાં એક વ્યક્તિ યોગ્ય હોય તો પરિવારનું આખું ભવિષ્ય બદલાઈ જાય.